કોંગ્રેસના વિવિધ પદો પર રહીને Hirabhai Jotva પોતાની સતત મહેનત અને નિષ્ઠાથી નિસ્વાર્થ ભાવે સાચા સૈનિક બનીને આગળ ધપતા રહ્યા છે, જેના પરિણામ સ્વરૂપ Congress પક્ષે Keshod વિધાનસભામાં બે હજાર બાવીસમાં તેઓને ઉમેદવાર બનાવ્યા હતા અને જોરદાર ટક્કર આપી હતી. માત્ર થોડાક મતોથી તેઓ પાછળ રહી ગયા, પણ હાર માનીને તેઓ બેઠા નથી રહ્યા. ઉઠ્યા અને ફરી બમણી ગતિથી પક્ષના સાચા અને વફાદાર સિપાહી બનીને મથતા રહ્યા.
Gujarat પ્રદેશના તમામ નેતાઓના સંપર્ક અને સતત માર્ગદર્શન તળે જુનાગઢ જિલ્લા અને Gir Somnath માં ખૂબ સારી કામગીરી કરવાના કારણે આજે આ તેર લોકસભાની ટિકિટ જ્યારે મળી છે ત્યારે હું લોકોની સેવા કરવા માટે કટિબદ્ધ છું.
પક્ષે તેમના વ્યક્તિત્વને જોઈને બે હજાર ચોવીસના લોકસભાના જૂનાગઢ Gir Somnath ના ઉમેદવાર બનાવ્યા. માનવતાનો સંદેશ લઈને ફરીવાર તેઓ આપ સૌની વચ્ચે છે. જૂનાગઢ જિલ્લાને વધુ વિકસિત અને ગૌરવશાળી બનાવવાના હેતુથી આપણે બધા હાથથી હાથ મેળવીને કોંગ્રેસને વિજયી બનાવીએ.